જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એકમ કસોટી ધોરણ દસ વિજ્ઞાન અને ટેકનોલોજી જે નવ એક બે હજાર પચીસના લેવાયેલી છે તેના જવાબો સેક્શન એ અને બીના એની ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. સેક્શન એની અંદર પહેલો પ્રશ્ન હતો, તેલની પેલેડિયમ અને નિકલ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી ચરબી બને છે, તે શાનું ઉદાહરણ છે? જવાબ આવશે યોગશીલ પ્રક્રિયાનું. બીજો, બે ઓમેગાના બે અવરોધને એકબીજા સાથે સમાંતર જોડતા પરિપથનો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા થશે એક ઓમેગા. ત્રીજું, નીચે દર્શાવેલ વિદ્યુત પરિપથનો વિદ્યુત પ્રવાહ ખાલી જગ્યા છે. જવાબ આવશે આઈ બરાબર એસ. ચોથું, જો કોઈ અવરોધક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ બમણો કરવામાં આવે તો ઉત્પન્ન થતી ઉષ્મામાં શું ફેરફાર થશે? તો કે ચાર ગણી. પાંચમું, પ્રોટીનનું બંધારણીય સૂત્ર જણાવો. પ્રોપિનોનનું sorry C H three C H triple bond C H two. છઠ્ઠું, પચાસ ઓમેગા અને સો ઓમેગાના બે અવરોધને એકબીજા સાથે સમાંતર પરિપથનો સમતુલ્ય અવરોધ કેટલો થશે? તો જવાબ આવશે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ. સાતમું, આલ્કેનની સમાનધર્મી શ્રેણીમાં ઇથેન પછીનો ક્રમિક સભ્ય કયો આવશે મિત્રો? પ્રોપેન. આઠમું, આ વિધાન ખરું છે કે ખોટું તે કહો. જો હાઇડ્રોકાર્બન પરમાણુ દ્વિબંધ કે ત્રિબંધ ધરાવતો હોય તો તે સંતૃપ્ત હોય છે. ખોટું. નવમું, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન યોગશીલ ક્રિયા છે. સાચું. દસમું, આલ્કિનનું સામાન્ય સૂત્ર સીએન એચ ટુ એન. અગિયારમું, તારના દ્રવ્યની અવરોધકતા ખાલી જગ્યા ઉપર આધાર રાખે છે. તારનું તાપમાન. યુપેક નામ આપો સી ટુ એચ સિક્સ. જવાબ આવશે ઇથેન. તેરમું, એક આદર્શ વોલ્ટમીટરનો અવરોધ ખાલી જગ્યા હોય છે. અનંત. ચૌદમો, કુલંબ પ્રતિ સેકન્ડ ખાલી જગ્યા ભૌતિક રાશિ દર્શાવે છે. જવાબ આવશે વિદ્યુત પ્રવાહનો. પંદર, આલ્કોહોલમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે. માઇનસ ઓ એચ. બે માર્ક્સવાળા, એની અંદર પહેલો પ્રશ્ન છે, પ્રોપેનોલમાંથી પ્રોપેનોઇક એસિડ કેવી રીતે બને છે? આ સાથે સંકળાયેલી રાસાયણિક પ્રક્રિયા આપો.
તો કાર્બન સંયોજનનું દહન કરતાં એનું સરળતાથી ઓક્સિડેશન થઈ શકે. આલ્કોહોલનું ઓક્સિડેશન આલ્કલાઇન પોટેશિયમ પરમેંગેનેટ અથવા એસિટેટ પોટેશિયમ ડાયક્રોમેટ એના વડે કરતાં તે કાર્બોક્સિલિક એસિડમાં રૂપાંતર પામે છે. તો C H three C H two C H two O H gives C H three C H two C double O H, પ્રોપેનોલમાંથી propanoic acid. બીજું, શા માટે કઠણ પાણીમાં સાબુનો ઉપયોગ કપડાં ધોવા માટે યોગ્ય નથી? સમજાવો. તો કઠિન પાણીમાં રહેલા સી એ ટુ પ્લસ અને એમજી ટુ પ્લસ ધાતુ આયનો સાથે સાબુ પ્રક્રિયા કરી અવક્ષેપ આપે અને સાબુનો વ્યય થાય. Detergent C A two plus અને એમજી ટુ પ્લસ ધાતુ આયનો સાથે અવક્ષેપ આપે નહીં, પરંતુ દ્રાવ્ય ક્ષાર આપે છે. આ કારણે ડિટર્જન્ટનો વ્યય થતો નથી. પરિણામે સાબુના પ્રમાણમાં ડિટર્જન્ટ ઓછો વપરાય છે. ત્રીજું, ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઇથેનોઇક એસિડની સાંદ્ર એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરતાં મીઠી વાસ ધરાવતા સંયોજન ઉત્પન્ન થાય છે. આ સમગ્ર રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ. તો C H three C double bond O O H plus O H C H two C H three, એમાંથી બનશે C H three C double bond O C H two C H three plus H two O. ચોથો, ઇથેનોલનું ઇથેનોઇક એસિડમાં રૂપાંતર શા માટે ઓક્સિડેશન પ્રક્રિયા છે? તો C H three C H two O H plus O two gives C H three C double bond O O H plus H two O. આ પ્રક્રિયામાં પ્રક્રિયક ઇથેનોલ એક ઓક્સિજન પરમાણુ ધરાવે, જ્યારે નિપજ ઇથેનોઇક એસિડ બે ઓક્સિજન પરમાણુ દર્શાવે. આમ આ પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન પરમાણુ ઉમેરાય છે. પાંચમો, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા લગભગ એકમાત્ર ટંગસ્ટન જ ઉપયોગ કેમ થાય છે? તો ટંગસ્ટનનું ગલનબિંદુ ખૂબ જ વધુ હોય, તેથી તે પીગળ્યા વગર વિદ્યુતનું ઉષ્મામાં રૂપાંતરણ સરળતાથી કરી શકે છે. તેથી તે પ્રકાશ આપી શકે છે. તેથી બલ્બના ફિલામેન્ટ બનાવવા ટંગસ્ટનનો ઉપયોગ થાય છે. છઠ્ઠું, ઘર વપરાશના પરિપથમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કેમ કરવામાં આવતો નથી? તો શ્રેણી જોડાણમાં કોઈ એક ઉપકરણમાં ભંગાણ પડે તો પરિપથ ખુલ્લો થઈ જાય અને બાકીના બધા ઉપકરણો પણ બંધ થઈ જાય. શ્રેણી જોડકામાં માત્ર એક જ કળ હોવાથી દરેક ઉપકરણને સ્વતંત્ર રીતે ચાલુ કે બંધ ન કરી શકાય. તેમાં દરેક વિદ્યુત ઉપકરણને સમાન વોલ્ટેજ મળતો નથી. આમ દરેકને ઓછા વોલ્ટેજ મળતા હોવાથી તે યોગ્ય રીતે કાર્યશીલ રહેતા નથી. સાતમું, એકસો છોતેર ઓમેગાના કેટલા અવરોધને સમાંતર જોડવા જોઈએ કે જેથી બસો વીસ વોલ્ટેજની લાઇનમાં પાંચ એમ્પિયર પ્રવાહ વહે? તો આઈ બરાબર પાંચ એમ્પિયર, વી બરાબર બસો વીસ વોલ્ટેજ, તો આર બરાબર વીના છેદમાં આઈ, બસો વીસ ભાગ્યા પાંચ એટલે ચુમ્માલીસ આર. હવે આર બરાબર સૂત્ર શું થાય? એનના છેદમાં આર. તો આર બરાબર આરના છેદમાં એન, ચુમ્માલીસ બરાબર એકસો છોતેર ભાગ્યા એન, એટલે એન બરાબર એકસો છોતેર ભાગ્યા ચુમ્માલીસ એટલે ચાર. આઠમો, આઠ ઓમેગા અવરોધ ધરાવતું વિદ્યુત હીટર મેઇન્સમાંથી બે કલાક સુધી પંદર એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તો હીટરમાં ઉત્પન્ન થતી ઉષ્માનો દર શોધો. તો પી બરાબર I square R, પંદરનો વર્ગ ગુણ્યા આઠ, બસો પચીસ ગુણ્યા આઠ એટલે અઢાર હજાર, સોરી એક લાખ એંસી હજાર બરાબર, અને એને કહેવાય જૂલ પ્રતિ સેકન્ડ. અઢારસો વોલ્ટ છે એને ફેરવો અઢારસો જૂલ પ્રતિ સેકન્ડમાં. શા માટે વિદ્યુત હીટરનું દોરડું ચળકતું નથી જ્યારે તેનો તાપીય ઘટક ચળકે છે? તો વિદ્યુત હીટરનો તાપીય ઘટક ખૂબ જ ઊંચા અવરોધવાળી મિશ્ર ધાતુનો બનેલો હોય, જ્યારે એનો જોડાણ તાર ખૂબ નીચા અવરોધવાળી ધાતુનો બનેલો હોય છે. આમ ખૂબ ઊંચા અવરોધવાળા તાપીય ઘટકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં એમાં ખૂબ વધુ ઉષ્મા ઉત્પન્ન થાય, પરિણામે તે ગરમ થવાથી ચળકે છે. જ્યારે વિદ્યુત હીટરમાં ખૂબ નીચા અવરોધવાળા જોડાણ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં ત્યાં ખૂબ ઓછી ઉષ્મા ઉત્પન્ન થાય, પરિણામે તે ગરમ થતો નથી, તેથી ચળકતો નથી. દસમું, ઘર વપરાશના વિદ્યુત ઉપકરણને પરિપથમાં શ્રેણી જોડાણના સ્થળો સમાંતર જોડાણથી શા માટે જોડવામાં આવે છે? તો શ્રેણી જોડાણમાં બધા ઉપકરણોને મળતા તેટલો જ વિદ્યુત પ્રવાહ પૂરતો તેમને મળે, એને સ્વતંત્ર સ્વિચ મળે. જો એ ઉપકરણ બંધ થઈ જાય તો એની પાછળના બીજા અનેક ઉપકરણોને પોતાના યોગ્ય પ્રમાણમાં કાર્ય કરે, તેમાં ખલેલ પહોંચાડ્યા સિવાય કોઈ પણ ઉપકરણને ચાલુ બંધ કરી શકાય છે. આ તો વિભાગ એ. હવે વિભાગ બીની અંદર પહેલો પ્રશ્ન છે, કોઈ એક કાર્બનિક સંયોજન એક્સનું દહન થતાં તે પીળી જ્યોત સાથે સળગે, તો એક્સ કેવું સંયોજન હશે? અસંતૃપ્ત. બીજું, ક્રિયાશીલ સમૂહ જણાવો. C H three C O C H three C double bond O ketone.
યુપેક નામ આપો C H three C C H, propyne. બંધારણીય સૂત્ર જણાવો C H three C H two C H two C double O H, એને કહેવાય બ્યુટેનોઇક એસિડ. પેન્ટેનનું આણ્વીય સૂત્ર સી ફાઇવ એચ ટ્વેલ્વ છે, એ ખાલી જગ્યા ધરાવે છે સોળ સહસંયોજકતા બંધ. છઠ્ઠું, કોઈ અવરોધક તારને સમાન રીતે ખેંચી તેની લંબાઈ ત્રણ ગણી કરો તો અવરોધકતા કેટલા ગણી થાય? ત્રણ ગણી. સાતમું, વાહક તારની અવરોધકતા કયા પરિબળ પર આધાર રાખે છે? જવાબ આવશે તારનું દ્રવ્ય. કોઈ અવરોધક તારને સમાન રીતે ખેંચીને તેની લંબાઈ બમણી કરો તો એની અવરોધકતામાં શું ફેરફાર થાય? તો કે અડધી થશે. નવમું, વિદ્યુત પરિપથમાં કોઈ એક બિંદુ પાસેથી બે સેકન્ડમાં વીસ કુલમ વિદ્યુતભાર ઉત્પન્ન થતો હોય તો વિદ્યુત પ્રવાહનું મૂલ્ય દસ એમ્પિયર હશે. સાચું. દસ, વિદ્યુત પ્રવાહના માપન માટે ખાલી જગ્યા ઉપયોગ થાય છે એમીટર. બે માર્કવાળા, હાઇડ્રોજનીકરણ એટલે શું? તેની ઔદ્યોગિક ઉપયોગિતા શું છે? તો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનની નિકલ અથવા પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવી ક્રિયાને હાઇડ્રોજનીકરણ કહે છે. હાઇડ્રોજનેશનથી ઔદ્યોગિક ધોરણે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવી શકાય છે. એટલે કે R C double bond C bond R plus H two. બીજું, કાર્બન અને તેના સંયોજનનો ઉપયોગ મોટે ભાગે બળતણ તરીકે શા માટે થાય? તો જ્યારે કાર્બનનું હવા અથવા ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. ઉપરાંત વિપુલ પ્રમાણમાં ઊર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય. આમ સી વત્તા O two give C O two plus ઊર્જા પ્લસ પ્રકાશ. જ્યારે કાર્બન અને તેના સંયોજનનું દહન કરવામાં આવે ત્યારે વધારાની ઉષ્માની જરૂર પડતી નથી, તેથી કાર્બન અને તેના સંયોજનો બળતણ માટે ઉપયોગી છે. ત્રીજું, પેન્ટેનના બે બંધારણીય સમઘટકો C H three C H two C H two C H two C H three E N pentane. આઇસોપેન્ટેનમાં C H three C H bond C H three C H two C H three. Neopentane C H three C H three C H three વચ્ચે ખાલી સી. પછી તમે ઇથેનોલમાંથી ઇથિનનું રૂપાંતર કઈ પ્રક્રિયાથી કરશો? રાસાયણિક સમીકરણ સહ સમજાવો. ઇથેનોલમાંથી ઇથિનનું રૂપાંતર ડિહાઇડ્રેશન ક્રમ દ્વારા થાય છે. એમાં ઇથેનોલના મોલેક્યુલમાંથી પાણી દૂર થાય અને ethane C two H four બનાવે છે. તો C two H five O H gives C two H four plus H two O. આથી એચ ટુ એસઓ ફોર અને તાપ પદ્ધતિ દ્વારા ઉપયોગ કરવામાં આવે છે, જે પાણીના અણુને દૂર કરી ઇથેનોલમાંથી ઇથિન ઉત્પન્ન કરે છે. છઠ્ઠો, એવો વિદ્યુત પરિપથ દોરો જેમાં બે વોલ્ટેજના ત્રણ વિદ્યુત કોષ, પાંચ ઓમેગાનો અવરોધ, આઠ અને બાર હોય, એક પ્લગ કળ બધા શ્રેણીમાં જોડેલા હોય. તો આ પ્રકારની આકૃતિ દોરવાની છે. સાતમો, એક જ દ્રવ્યમાંથી બનેલા એક પ્લગ કે કળ એક પાતળા તારને વારાફરતી સમાન વિદ્યુત પ્રાપ્તિ સ્થાન સાથે જોડતા કયા તારમાંથી વિદ્યુત પ્રવાહ વધુ સરળતાથી વહેશે તે જણાવો. તો સમાન દ્રવ્યના અને સમાન લંબાઈના જાડા અને પાતળા તારને સમાન વિદ્યુત પ્રાપ્તિ સ્થાન સાથે વારાફરતી જોડતા જાડા તારમાં વિદ્યુત પ્રવાહ પાતળા તારની સરખામણીમાં સરળતાથી વહેશે, કારણ કે તારનો અવરોધ તેની જાડાઈના વ્યસ્ત પ્રમાણમાં હોય. જાડા તારના આદનું ક્ષેત્રફળ વધુ હોવાથી તેનો અવરોધ પાતળા તાર કરતાં ઓછો હશે, તેથી જાડા તારમાંથી વિદ્યુત પ્રવાહ વહી શકે. આમ સમાન દ્રવ્યના અને સમાન લંબાઈના જાડા અને પાતળા તાર પૈકી જાડા તારમાં વિદ્યુત પ્રવાહ સરળતાથી વહેશે. આઠમો, શા માટે બલ્બનું ફિલામેન્ટ ઉપર ઉચ્ચ ગલનબિંદુ ધરાવે છે? જ્યારે વિદ્યુત બલ્બના ખૂબ પાતળા અને ઊંચા અવરોધવાળા ટંગસ્ટન ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે ફિલામેન્ટ ખૂબ ગરમ અને પ્રકાશનું ઉત્સર્જન કરશે. ફિલામેન્ટ બનાવવા ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય છે, કારણ કે તેનું ગલનબિંદુ ખૂબ ઊંચું હોય. તેના ઊંચા ગલનબિંદુને કારણે તે પીગળ્યા વગર ઉષ્મા જાળવી રાખે છે. આમ ખૂબ ગરમ થાય અને પ્રકાશ ઉત્સર્જિત કરે છે, એટલે એનું ગલનબિંદુ તેત્રીસો એંસી છે. ટંગસ્ટનના ઊંચા તાપમાને પણ બાષ્પીકરણનો દર નીચો બલ્બ ફિલામેન્ટ બનાવવા માટે અનુકૂળ છે. તેથી બલ્બના ફિલામેન્ટ એ ઉચ્ચ અને વધારે ઉષ્મા આપતા તેનું ગલનબિંદુ ઊંચું હોય છે. ચાર ઓમેગાના અવરોધમાં દર સેકન્ડે સો જૂલ ઉષ્મા ઉત્પન્ન થાય તો બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એચ બરાબર વીનો વર્ગના છેદમાં આર ગુણ્યા ટી, તો સો બરાબર વીનો વર્ગના છેદમાં ચાર ગુણ્યા એક, એટલે સો ગુણ્યા ચાર એટલે ચારસો બરાબર વીનો વર્ગ, વી બરાબર વીસ વોલ્ટેજ. શું તમને લાગે છે કે પોપટ માટે ઊંચા વીજ પોલ ઉપર ખુલ્લી પાવર લાઇન ઉપર બેસવું સલામત છે? નહીં, પોપટ માટે ઊંચા વીજ પોલ ઉપર ખુલ્લી પાવર લાઇન ઉપર બેસવું સલામત નથી. પાવર લાઇન્સ ઉપર વિદ્યુત પ્રવાહ હોઈ શકે છે અને જો પોપટ કંઈ નથી કરતો તો તે વિદ્યુત આઘાત લાગવાથી જીવહીન થઈ શકે છે. ઓકે મિત્રો, આપણે ચર્ચા કરી વિભાગ બી ઉપર. આ જ રીતે બીજા વિભાગના જવાબ જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.